ભજીયા બનાવવાવાળા જો બનાવીને કમ્પ્લીટ થઈ ગયા. ભજીયાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બધા કારીગર ભાગી ગયા. હમણાં 25થી 30 કારીગર હતા, બધા વહી ગયા. 8-9 જણા ફરતા ફરતા બે રહ્યા છે અને બધી બાજુથી ભજીયા મૂકવાના છે. 8-9 જણા છે અને 15-20 જણા ફરતા ઊભા છે અને 7-8 જણા ગોળ ગોળ બેઠા છે. અહીંયા આપણે સાનો કૂપો હાલે છે. કૂપો આપણો આ ભાઈનો કૂપો લઈને વ્યા છે અને સાનો મેન કારીગર આ છે અશ્વિનભાઈ બાવળિયા.
બાવળિયા,
જો આ કંઈક નવીન પ્રકારની વાનગી બની રહી છે અને આના ત્રણ કારણ કાઢ્યા છે અને આ કંઈક સાવ અલગ પ્રકારની બની છે અને બે પ્રકારની આમાં છે. જય માતાજી મિત્રો, આપણા એક નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આપણે સવારમાં વાડીએ આવ્યા હતા નીણ નાખવા. નીણ નાખીને વ્લોગ ચાલુ કર્યો છે અને પાણીનો આપણો વારો પૂરો થઈ ગયો છે. વારો આવી ગયો છે કાકાનીનો, કારણ કે જો આ રચકો એમને વાઢેલો છે અને એમનો વારો આવી ગયો એટલે એમને જો અત્યારમાં જ આવી મોટર ચાલુ કરી છે. ખાતર ને એ તો બધું નાખી દીધું છે. આમાં એમને પાવાનું નહોતું એટલે અગાઉ જો આમાં નાખવાનું હતું એટલે નાખી દીધું છે. આ જે છેલ્લે ભૂકો ઓલો ઉપડીને ઉડાડીને નાખે ને એ ભૂકો છે અને બાકી બધી આખામાં નાખી દીધું છે. અને અહીંયા તે દી જો એ ઢગલા હતા ને એ કમ્પ્લીટ જો વીખી નાખ્યા છે એટલે એ હુકાઈ જાય અને હુકાઈની નીણમાં કામ લેવા જાય એવી રીતના કરી નાખ્યા છે. ફાઇનલી મિત્રો, આપણે હવે જવાનું છે એક જગ્યાએ, ભજન છે અહીંયા, જમણવાર ને બધું આપણું આજ અહીંયા છે એટલે અહીંયા જવાનું છે. જો કપડાની બધું પહેરી લીધું, કમ્પ્લીટ થઈને તૈયાર થઈ ગયા એવી. મારા ભગતે જો તૈયાર બીતી ને બીતી બધું ચાલુ કરીને આમ ભાગી ગયો છે અને બાકીના બધા વિયાઈ ગયા છે, જવાવાળા છે વાડીઓમાં એટલે અહીંયા જવાનું છે. બાકીના બધા અહીંયા ટાઈમ થઈ ગયો એટલે વહી ગયા. આપણે ખાલી આ દીવાની વાંચવાનું બધું બાકી હતું એટલે આવ્યા હતા, દીવાની કમ્પ્લીટ વાંચવેલું છે. હવે કપડાની બધું બદલાઈ નાખ્યું છે અને હવે જવાનું છે ભજન. આ કંઈક નવીન પ્રકારની વાનગી બની રહી છે અને આના ત્રણ કારણ કાઢ્યા છે અને આ કંઈક સાવ અલગ પ્રકારની બની છે અને બે પ્રકારની આમાં છે. અને આ સ્પેશિયલ કારીગર બોલાયા છે બનાવવાવાળા અને આ કાસું મટીરિયલ વાળા ભાઈ છે. આ શું કહેવાય એમ?
કોમેન્ટ કરજો. હા, ખાસું કે ઇનામ આપશે.
5,000, હા.
વાહે વાળા.
હા, હાસુ કે તો, નકર કાંઈ નહીં.
હાસુ કયો ને તો કોમેન્ટમાં કીજો, એટલે ઇનામ આપશે.
ઇનામ દે.
હાલો મિત્રો, આપણે ભજનમાં પહોંચી ગયા અને ભજન હાલે આમ પાછળની સાઈડમાં અને અહીંયા આપણે સાનો કૂપો હાલે છે. કૂપો આપણો આ ભાઈનો કૂપો લઈને વ્યા છે અને સાનો મેન કારીગર આ છે.
અશ્વિન બાવળિયા.
કાઢ્યા છે એ એક કડાયું ધોવા અને ધોવે છે. જો આપણે આ ભાઈનો ધોવાનો વારો આવ્યો છે, કારણ કે એમાં આપણે શેકવાના છે ખોખાના દાણા અને ધોવાનો વારો એનો આવ્યો છે, કારણ કે બીજા બધા વહી ગયા છે ભજનમાં. એટલે આપણે એ ભાઈને જો આ ડોલને એ ભરીને દઈ દીધું છે અને કડાયું એ ધોવે છે.
અરે કળિયુગમાં પીરજી કુંવારા રેવાજો, અરે કળિયુગમાં કુંવારા રેવાજો. એ અરે કળિયુગમાં પીરજી કુંવારા રેવાજો, અરે કળિયુગમાં પીરજી કુંવારા રેવાજો. હે બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, પરણો માટી હરજી, પરણો માટી હરજી. એ લુગાયા રે તો પીરજી દમણા રે માગે. એ દમણા ક્યાંથી લઈ આવો મારા પીરજી, દમણા હું ક્યાંથી લઈ આવો મારા પીરજી. રામદેવ પરણાવે, રામદેવ પરણાવે, પરણો માટી હરજી, પરણો માટી હરજી. આજે ફરી દેશમાં ફરી મને લખમણા દેશ ફરી દેશમાં ફરી મને લખમણા.
આપણે મિત્રો ભજન મૂકીને પાછા અને જો અહીં તાપવાનું કામકાજ ચાલુ છે અને ભજીયાનો પ્રોગ્રામ છે અને ભજીયાનું કામકાજ હાલે છે. અને અહીંયા જો ભજીયા બનાવે છે, આમાં ગલો આવે એટલે નહીં દેખાય. અને આ જો ભજીયા બનાવવા હાટું ક્યારના બાજે છે કે તું બેસ તું બેસ એવી રીતના કરે છે. ફરતા ફરતા લાઈન કરી છે, 8-9 જણા ફરતા ફરતા બે રહ્યા છે અને બધી બાજુથી ભજીયા મૂકવાના છે. 8-9 જણા છે અને 15-20 જણા ફરતા ઊભા છે અને 7-8 જણા ગોળ ગોળ બેઠા છે. અને આ કૂતરું જો એક આવી ગયું આપણે પાસે, જાગે છે, બીજા બધા સુઈ જાય, એક જો જાગે. ભજીયા ખાવા હાટું જાગે લ્યા. હા જો આ એનું પાળેલું છે એટલે ખાટલા ઉપર ને બધી ચડે છે. ભજીયા ખાવા આવી જાગે છે. ભજીયાનું કામકાજ જે બને છે, એટલે ભજીયા જે બની નીકળ્યા ટાઈટનું અહીંયા. અને આ ફરતા ફરતા છે, બાજે છે, ભજીયા ગમે ત્યારે બનાવી રે. તમને હું રહ્યો અહીંયા જઈને બતાવું કેવી રીતના એ ભજીયા બનાવે.
એટલે કાસા છે, કાસા છે જી. કાસા છે જી.
આમ મેલો
તેલ એલા ગરમ વધારે થઈ ગયું છે.
ઓય ભરતા, ઓલા ભરતા નાખો કાઢ નહીં, અહીંયા મૂક દે. ઈ ભરતા શું ન્યા છે?
ધીમું કરો. એટલે તેલ વધારે પાછું પાડવું છે તેલ.
તેલ પાછું પાડવું છે, તેલ બહુ આવી ગયું છે. જોવા નો
ગેસ ધીમો કર ભરત.
ધીમો કરો, થાતો નથી.
ઘડીક નો નાખતા તેલ આવવા દેવી પાછું.
ઓલા નો બંધ થાય તો ઓલા
પાણી ના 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 કરો ને.
પણ બંધ કરો પણ.
કીધું ને બગડી ગયું એટલે હમણાં બંધ જ થાય.
અહીંયાથી બંધ કરો.
જણા ભજીયા વાળા છે, કાંઈ ભૂજવા દેતા નથી. જો કાંઈક બનાવે છે ને કંઈક ઊભા છે ને કંઈક પાછા તેલ વધુ આવી ગયું એમ કરીને પાણી આવી ગયું ને એમ કરીને તેલ નાખીને પાછું પાડે છે. અને વિસલો એક આપણે આઘો બેઠો બેઠો જો ફોન તૈયાર કર્યો ક્યાં તો વિસલે વિસલો એક કાંઈ આઘો વ્યાયો છે. આપણે અંકિર સાઈડમાં વ્યાયા છે. ભજીયા બની રહે ગમે ત્યારે, અડધી કલાક થાય, કલાક થાય. હજી જોઈ બાજવાનું કામકાજ હાલે છે. આમ બનાવે ને તીમ બનાવે, ગમે ત્યારે ભજીયા બની રહે, બની રહે ત્યારે થાય. અને વાગી ગયા છે રાતનો 1 વાગી ગયો છે. 1 વાગ્યે ભજીયાનું કામકાજ ચાલુ કર્યું છે અને આ ગેંગ ખાવા વાળી છે.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભજીયા બનાવવા વાળા જો બનાવીને કમ્પ્લીટ થઈ ગયા. ભજીયાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બધા કારીગર ભાગી ગયા. હમણાં 25થી 30 કારીગર હતા, બધા વહી ગયા છે. આ એક કારીગર આ રહ્યા છે અને ખાવા વાળો ભાઈ એક આ રહ્યો છે. આ બે છેલ્લા છેલ્લા રહ્યા છે.
અને બે અહીંયા બેઠા છે. એટલા ખાવા વાળા રહ્યા છે અને વાગી ગયા છે 2:30 વાગી ગયા છે. હવે ભજીયા આપણે ખાઈ લેવી, ગાયો ઘા ખાઈ ને ભજનમાં રહેવાનું નથી. 2:30 વાગી ગયા અને ઘરે ભાગી જઈશું.
એ કઈ ગાંડો
એ જો એક ચટણીનું કાંઈક કહે છે કેવી બની, શું થયું.
ઉલિયામાં લીંબુ નાખ થોડુંક, એમ કર. એ ઉલિયામાં નાખ દે થોડું ચટણી રે, એમાં લીંબુ પાણી.
અને જો આ ગેસ ને એ બધું બંધ કરી દીધું છે અને ભજીયાનું કામકાજ બધું પતી ગયું છે.
હા, ખાટું નહીં હાલે.
બધા ભજીયા ખાઈ ખાઈને વહી ગયા છે ભજનમાં. ભજનમાં જઈને આટો મારીને ઘર ભેગા થઈ જઈશું. જો આ બાવલું બાવલું ભર્યું છે અને ઘર ભેગા થઈ જાય એની છેલ્લી આશા છે અમારી.
એવી અમારી આશા છે.
અહીંયા જઈને ભાગી જઈશું એમ.